નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષય જે સ્વ અધ્યયન પોથી તમને શાળામાંથી આપવામાં આવેલી છે તેનું આપણે આજે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આજની આપણે આ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, જેની અંદર આપણો ધોરણ દસ છે, ભાગ ત્રણની જે સ્વ અધ્યયન પોથી છે તેની આપણે શરૂઆત કરવાની છે. ભાગ નંબર ત્રણ, વિષય છે આપણો સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર દસ, ચેપ્ટરનું નામ છે ભારત કૃષિ. તો સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ સાથે છે આપણને અહીંથી મળી રહેવાનું છે. તો ચાલો શરૂઆત કરીએ. ચેપ્ટર નંબર દસ, ભારત કૃષિ વિભાગ એ, કે અહીંયા આપણને એક સૂચના આપેલી છે કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન છે જોડકાવાળો પ્રશ્ન. ઓકે, તો અહીંયા આપણને કેટલાક પાકોના નામ આપેલા છે, કૃષિ પાકોના નામ, અને સૌથી વધારે કઈ જગ્યાએ ઉગે છે તે આપણે સામે લખવાનું છે. તો ચા છે, એ ચાનું સૌથી વધારે ઉત્પાદન કરતું રાજ્ય છે, આપણને બધાને ખબર છે કે અસમ છે. તો ચાને આપણે જોડીશું અસમ સાથે, તો અહીંયા સામે આપણે લખી દઈશું ઓપ્શન સી અસમ. એવી જ રીતે કર્ણાટક છે, તો કર્ણાટકની અંદર આવશે કોફી, એટલે કે કોફીને આપણે જોડીશું કર્ણાટક સાથે, તો જવાબ આવશે આપણો ઓપ્શન એ. પછી કપાસનો પાક છે, બરાબર છે, તો કપાસના પાકને આપણે જોડીશું ગુજરાત સાથે. જો અહીંયા મહારાષ્ટ્ર આપ્યું હોત તો આપણે મહારાષ્ટ્ર લખવું પડે, પણ મહારાષ્ટ્ર આપેલું નથી. અને શણનું જે ઉત્પાદન છે તો એને આપણે જોડીશું પશ્ચિમ બંગાળ સાથે. ચાલો વિદ્યાર્થી મિત્રો, એક તમારા માટે એક ક્વેશ્ચન છે, કોમેન્ટ કરવાનો છે. શું છે? ક્વેશ્ચન છે. ક્વેશ્ચન કંઈક એવો છે કે મગફળીનું સૌથી વધારે ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? મગફળીનું સૌથી વધારે ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? આ તમારા માટે ક્વેશ્ચન છે, અને આ જે ક્વેશ્ચન છે એ તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનો છે. ક્યાં જણાવવાનો છે? કોમેન્ટ કરીને જણાવવાનું છે. જે તમે નીચે કોમેન્ટ ખોલશો એ કોમેન્ટની અંદર તમારે મને જણાવવાનું છે કે મગફળીનું સૌથી વધારે ઉત્પાદન ક્યાં થાય છે. ઓકે, ચાલો આગળ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણ દસ માટે એક મહત્વની સૂચના છે કે બોર્ડનું જે વર્ષ છે તેમાં ગુજરાતના તમને શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી ભણવાનો મોકો મળે છે. કેમ? તો કે આપણી ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ. એ ઓશન કોચિંગ ક્લાસીસે તમારા માટે લોન્ચ કરેલી છે બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસ, અને એ છે બેસ્ટ પ્રાઇઝમાં. કેવી છે? બેસ્ટમાં બેસ્ટ પ્રાઇઝની અંદર તમે ગણિતનો કોર્સ લ્યો છો, વિજ્ઞાનનો કોર્સ લ્યો છો અથવા તો ઇંગ્લિશનો કોર્સ લ્યો છો, તો ઇંગ્લિશના આ ત્રણેય કોર્સ લેશો તો એની સાથે તમને સામાજિક વિજ્ઞાન વિષયનો કોર્સ મળશે ફ્રીમાં. અને બીજી વાત એ છે કે આ બધા કોર્સની પ્રાઇસ ખૂબ જ ઓછી રાખવામાં આવી છે, ચારસો નવ્વાણું, એટલે કે ઓલમોસ્ટ પાંચસો રૂપિયા, પાંચસો પાંચસો પાંચસો, પંદરસો રૂપિયાની અંદર તમને આખો ધોરણ દસ છે, આખું વર્ષ તમને અહીંથી ભણવા મળી જવાનું છે. તો ચોક્કસથી આપણા આ કોર્સ સાથે જોડાઈ જાજો. આગળ જોઈએ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. તો જોઈએ, ભારતીય અર્થવ્યવસ્થા મુખ્યત્વે ખેતી પર આધારિત છે. તો કે મુખ્યત્વે, તો કે હા, સાચી વાત છે, કારણ કે મોટા ભાગનું જે આપણું ઉત્પાદન છે તે ખેતીમાંથી આપણને મળે છે. રૂ ભારતમાં સફેદ સોના તરીકે ઓળખાય છે. તો કે એકદમ સાચી વાત છે, કપાસનો પાક છે તે સફેદ સોના તરીકે ઓળખાય છે. પછી આગળ, ભારત ચાના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ધરાવે છે. તો આ વિધાન ખોટું છે. ચાના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ચીનનું છે. કોનું છે? ચીન દેશનું છે. આ વિધાન કેવું છે? ખોટું. ત્યારબાદ શણના રેસાને ગોલ્ડન ફાઈબર કહેવાય. તો કે હા, એકદમ સાચી વાત છે. ઘઉં એ ખરીફ પાક છે. તો કે ખોટી વાત છે. કેમ? તો કે ઘઉં જે છે એ આપણો રવિ પાક છે. કયો પાક છે? રવિ પાક છે. ઘઉં કયો પાક છે આપણા માટે? તો કે રવિ પાક છે. આગળ જોઈએ આગળનો પ્રશ્ન. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ ત્રણ થી દસ ની અંદર અભ્યાસ કરો છો અને હાલમાં જે તમે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન જોઈ રહ્યા છો એની તમારે જો પીડીએફ જોઈએ છે તો પીડીએફ તમને મળી જશે ક્યાંથી? તો કે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ ઉપરથી. તો તમામ વિષયના કલરફુલ સોલ્યુશન છે એ તમને આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાંથી મળી રહેવાની છે. અને જો તમારે તેને પીડીએફ સ્વરૂપે તમારા વોટ્સઅપ પર જોઈએ છે તો તમને એક ફોન નંબર આપું છું, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર પર ફોન કરીને પણ તમે તેની પીડીએફ મંગાવી શકો છો. આગળ જોઈએ, ગુજરાતના ભાલ પ્રદેશમાં ખાલી જગ્યા એક ખેતી એક ખાસ પ્રકારે થતી ખેતી છે. ગુજરાતનો કયો પ્રદેશ? ભાલ પ્રદેશ. ખાલી જગ્યા ત્યાં શેની ખેતી થાય? તો આપણને ખબર છે કે ભાઈ ત્યાં છે વરસાદ બહુ પડતો નથી અને વરસાદ ન પડે તો એ વિસ્તારની અંદર સૂકી ખેતી થતી હોય તો જવાબ આવશે સૂકી ખેતી. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ. પછી બીજું, ડાંગરના ઉત્પાદનમાં ભારત ખાલી જગ્યા ક્રમે છે. તો ભાઈ ડાંગરના ઉત્પાદનમાં ભારત ચીન પછી બીજા ક્રમે છે. તો જવાબ આપણો આવશે ઓપ્શન બી, ચીન. પહેલા નંબરે કોણ છે ડાંગરના ઉત્પાદનમાં? પ્રથમ ક્રમે તો કે ચીન અને પછી બીજા ક્રમે તો કે આપણો ભારત દેશ. ઓકે, ત્યારબાદ આગળ ત્રીજું, તેલનું સૌથી વધુ પ્રમાણ ખાલી જગ્યા તેલીબિયામાં હોય. તેલનું સૌથી વધારે પ્રમાણ શેમાં હોય? કયા તેલીબિયામાં? તો કે તેલીબિયા એટલે કે તલની અંદર જ હોવું જોઈએ. તો જવાબ આપણો આવશે ઓપ્શન બી, તલ.
નીચેનામાંથી ખાલી જગ્યાએ ખરીફ પાક છે, ઘઉં રવિ પાક છે, ચણા કે કપાસ? તો કપાસ કે ચણા. કપાસનું ઉત્પાદન જે વાવણી છે તે ચોમાસા દરમિયાન થાય, તો જવાબ આપણો આવશે ખરીફ પાક. ચણા તો રવિ પાક છે એટલા માટે. તમાકુ ગુટખા પર પ્રતિબંધ મૂકનાર પ્રથમ રાજ્ય કયું છે? તો કે જવાબ આવશે આપણો સિક્કિમ રાજ્ય છે એ તમાકુ અને ગુટખા પર પ્રતિબંધ મૂકનાર પ્રથમ રાજ્ય છે. તો જવાબ આપણો આવશે ઓપ્શન બી. આગળ વધીએ. વિશ્વમાં રબરના ઉત્પાદનમાં ખાલી જગ્યા દેશ પ્રથમ ક્રમે છે. વાવ, what a question. શું છે? What a question. બરાબર છે. તો જવાબ આમાં ઘણા બધાને બટ્ટી ડૂલ થઈ જાય. તો જવાબ આપણો આવશે મલેશિયા. શું આવશે જવાબ? મલેશિયા. મલેશિયા દેશ છે એ વિશ્વમાં રબરના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે. પછી મગફળીનું ઉત્પાદન ખાલી જગ્યા રાજ્યમાં સૌથી વધારે થાય. મગફળી, હમણાં મેં તમને ક્વેશ્ચન પૂછ્યો હતો. હાલો તમને જવાબ આપી દઉં, તમે કોમેન્ટ ન કરી હોય તો. જવાબ આવશે ગુજરાત રાજ્યમાં થાય છે સૌથી વધારે ઉત્પાદન. બી અને જવાબ આવશે સી. ત્યારબાદ વિકલ્પો વાળો પ્રશ્ન છે, બરાબર છે. નીચેના પ્રશ્નના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કે વધારે વરસાદ ધરાવતા વિસ્તારમાં કઈ ખેતી કરવામાં આવે? ભાઈ વધારે વરસાદ આવતો હોય એ વિસ્તારમાં કઈ ખેતી થાય? તો કે એવા વિસ્તારની અંદર સૂકી ખેતી થાય, બાગાયતી ખેતી થાય, સઘન ખેતી થાય કે આર્દ્ર ખેતી? વધારે વરસાદ પૂછો એટલે વધારે વરસાદ પૂછે એટલે ત્યાં ભીની ખેતી થતી હોય, અને ભીની ખેતી એટલે કે એને આપણે આર્દ્ર ખેતી તરીકે ઓળખીએ. તો જવાબ આપણો આવશે ઓપ્શન ડી. જવાબ આવશે ઓપ્શન ડી. પછી કઈ ખેતીને સજીવ ખેતી કહેવામાં આવે? આપણને અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે. એ ચાર ઓપ્શનમાંથી કયો ઓપ્શન સાચો છે? તો ભાઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ થતો હોય એને તો સજીવ ખેતી ન કહેવાય, નહીં, એકદમ ખોટી વાત છે. રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, કેમિકલ જ ન હોય ભાઈ સજીવ ખેતીની અંદર, તો આ પણ જવાબ આવશે ખોટો. પછી ખેતીનો ખર્ચ વધારે હોય, ન હોય ભાઈ, જવાબ આવશે રાસાયણિક ખાતરો કે જંતુનાશકનો ઉપયોગ થતો ન હોય એવી ખેતીને આપણે સજીવ ખેતી કહેવાય. એને ઘણી બધી જગ્યાએ ઓર્ગેનિક કહેવામાં આવે છે, ઓર્ગેનિક ફાર્મિંગ, બરાબર છે. તો જવાબ આપણો બનશે અહીંયા ઓપ્શન ડી. પછી નીચેનામાંથી કયું કઠોળ રવિ પાક છે? હમણાં અમે તમને કીધું, આપણે ખાલી જગ્યાની અંદર ત્રણ ઓપ્શન આવી ગયા કે ભાઈ કપાસ હતો, ઘઉં હતું અને ચણા હતા. તો એમાં ચણા અને ઘઉં છે એ તો મેં કીધું હતું રવિ પાક છે અને કપાસ હતો એ ખરીફ પાક કીધો હતો. તો ભાઈ અહીંયા આપણને કયા આપ્યા છે? અડદ આપ્યું છે, ચણા આપ્યા છે, મઠરા આપ્યા છે અને મગ આપ્યા છે. તો ચણા છે એ રવિ પાક છે. તો જવાબ આપણો આવશે ઓપ્શન બી. ત્યારબાદ જોઈએ વિભાગ બી, ટૂંકમાં જવાબ આપો. કૃષિના પ્રકારો જણાવો, કોઈ પણ એક પ્રકાર વિશે માહિતી આપવાની છે.
તો ભાઈ ભારતમાં ખેતીના મુખ્ય છ પ્રકારો છે. કેટલા પ્રકારો છે? છ. જો અહીંયા હાઇલાઇટ કરું છું, છ પ્રકાર છે, કારણ કે છ છે છે બધું ભેગું થઈ જાય એટલા માટે. એમાં પેલી છે જીવન નિર્વાહની ખેતી, બીજી છે સૂકી ખેતી, ત્રીજી છે આર્દ્ર ખેતી, ચોથી છે સ્થળાંતરિત ખેતી, પાંચમી છે બાગાયતી ખેતી અને છઠ્ઠી છે સઘન ખેતી. હવે એમાં આપણે આર્દ્ર ખેતી, ભીની ખેતી વિશે કંઈક બાબત લખી નાખીએ. શું? જ્યાં વધુ વરસાદ પડે છે અને સિંચાઈની પણ સગવડતા છે એ વિસ્તારમાં જે ખેતી થાય એને આર્દ્ર ખેતી કહેવાય. અને વરસાદ ન પડે અથવા તો ઓછો પડે ત્યારે સિંચાઈની સુવિધાથી પણ આ પ્રકારના એક કરતા વધારે પાક લઈ શકાય છે. કેવા કેવા પાકો થાય? તો કે ડાંગર, શેરડી, કપાસ, ઘઉં, શાકભાજી વગેરેની ખેતી છે આર્દ્ર ખેતીની અંદર થાય છે. બસ, જવાબ પૂરો. બહુ સિમ્પલ. ટકાઉ ખેતી એટલે શું સમજાવો. તો ભાઈ જમીનની ફળદ્રુપતા છે એ લાંબા સમય સુધી ટકાવી રાખવા માટે, જમીનની ફળદ્રુપતા છે તે લાંબા સમય સુધી ટકાવી રાખવા માટે શું કરવામાં આવે છે? પાકની ફેરબદલી કરવામાં આવે, પોષણ માટે રાસાયણિક ખાતરોનો જરૂરિયાત પૂરતો જ ઉપયોગ કરી, કીટક અને નીંદણ નિયંત્રણ માટે જંતુનાશકોને બદલે જૈવિક નિયંત્રણ, જળ સંરક્ષણ વગેરે બાબતોની પૂરતી કાળજી લેવામાં આવે છે. આગળ જોઈએ ત્રીજું, ખેતી મિશ્ર ખેતીમાં થતી પ્રવૃત્તિઓ જણાવો. તો ભાઈ મિશ્ર ખેતીમાં કઈ કઈ પ્રવૃત્તિઓ થાય? તો કે ભાઈ પશુપાલન થાય, મરઘા બતકે ઉછેર જેવી પ્રવૃત્તિઓ થાય, મધમાખી ઉછેર થાય, મત્સ્ય ઉછેર જેવી પ્રવૃત્તિઓ કરવામાં એને મિશ્ર ખેતી કહેવાય. બરાબર. પછી આંતરપાક પદ્ધતિ પણ લેવામાં આવે. ચાના પાકને અનુકૂળ સંજોગો. ભાઈ ચાનો પાક છે એને કેવા કેવા સંજોગો અનુકૂળ આવે? તો ભાઈ લોહ તત્વ વાળી પાણી સહેલાઈથી વહી જાય તેવી ઢોળાવ વાળી જમીન, જમીન આવી ગઈ. પછી વીસ થી અંશ વીસ અંશથી ત્રીસ અંશ સેલ્સિયસ જેટલી તાપમાન, બસો અંશ સેમી જેટલો વરસાદ, લાંબી વર્ષા ઋતુ અને આંતરે આંતરે ઝાપટા રૂપે પડતો વરસાદ તેને વધારે માફક આવે. પછી ઉષ્ણ અને સમશીતોષ્ણ બંને કટિબંધના પાકો છે. ભારતમાં ચાનું વધુ ઉત્પાદન અસમ, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, કેરળ, હિમાચલ પ્રદેશ, કર્ણાટક, ઉત્તરાખંડના પહાડી ઢોળાવ પર થાય અને વિશ્વમાં ચીન પછી ભારત સૌથી વધારે ઉત્પાદન કરે છે. જોઈએ વિભાગ સી કે શણ ભારતનો અગત્યનો પાક છે, આ વિધાન સમજાવો. તો ભાઈ વિશ્વમાં શણના ઉત્પાદનમાં હાલ ભારત કયા ક્રમે છે? હાલમાં પ્રથમ સ્થાને છે અને શણના રેશા છે તેને ગોલ્ડન ફાઈબર કહેવાય. ભારતમાં શણનું સૌથી વધારે ઉત્પાદન પશ્ચિમ બંગાળમાં ગંગાના મુખ ત્રિકોણ પ્રદેશમાં થાય. અસમ, બિહાર, ઓડિશા અને ઉત્તર પ્રદેશમાં પણ શણ થાય છે. શણમાંથી સૂતળી, કંતાન, કોથળા, સાદરી, દોરડા, થેલા, પગરખા અને હસ્તકલા કલા કારીગરીના નમૂનાઓ પણ બને છે. આથી કહી શકાય કે શણ એ ભારતનો અગત્યનો પાક છે. પછી પંજાબને ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે, સમજાવો. તો ભાઈ ઘઉંના પાકને ફળદ્રુપ ગોરાડું જમીન, વાવણી વખતે દસ અંશથી પંદર અંશ સેલ્સિયસ જેટલું તાપમાન અને લણણી વખતે વીસ અંશ સેલ્સિયસથી પચીસ અંશ જેટલું તાપમાન, પંચોતેર સેમી જેટલો વાર્ષિક વરસાદ જરૂરી છે. ઓછા વરસાદવાળા વિસ્તારમાં સિંચાઈની મદદથી પણ આ પાક લેવામાં આવે છે. પંજાબમાં નદીઓના કાપને જમીન અને નહેરોની સિંચાઈ આદર્શ સગવડો છે. તેમજ શિયાળામાં શીતળ આબોહવા અને થોડો વરસાદ પણ એને મળી રહે છે. વળી પંજાબમાં હરિયાળી ક્રાંતિની પદ્ધતિએ ઘઉંની ખેતી થવા લાગી હોવાથી ઘઉંનું હેક્ટર દીઠ ઉત્પાદન સૌથી વધારે થાય છે. આ જ કારણે ઘઉંમાં ભારત પંજાબમાં ઘઉંનું વિપુલ ઉત્પાદન થાય છે. આથી પંજાબને શું કહેવાય છે? ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે. પછી સજીવ ખેતી વિશે માહિતી આપો. સજીવ ખેતી તો કે જે કૃષિ પદ્ધતિમાં યુરિયા કે બીજા કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ કરવામાં આવતો નથી તેને સજીવ ખેતી કહે છે. તેમાં જમીનના પોષણ માટે છાણિયું ખાતર, અળસિયાનું ખાતર અને કમ્પોસ્ટ ખાતર વાપરવામાં આવે છે. તેમાં પાકના સંરક્ષણ માટે શેનો? તો કે ગૌમૂત્ર, લીમડાનું દ્રાવણ, છાશ વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. કોની જગ્યાએ ઉપયોગ કરવામાં આવે? તો ભાઈ કીટકનાશક તરીકે, કીટકનાશક અથવા તો એના માટે તમારા પાઠ્યપુસ્તકની અંદર એવો શબ્દ આપવામાં આવ્યો છે કે ભાઈ જંતુનાશક જે દવા હોય એની જગ્યાએ આ બધા વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે. સજીવ ખેતી એટલે કે જૈવિક ખેતીની પેદાશો કેવી હોય? પોષણયુક્ત, એમાંથી બહુ પૂરતા પ્રમાણમાં પોષણ મળી રહે. એમાં કુદરતી સ્વાદ હોય, કુદરતી મીઠાશ હોય અને કુદરતી સોડમ એટલે કે સુગંધ હોય. તેમાં ખનિજ, વિટામિન અને જીવશક્તિ આપતા તત્વો પણ હોય અને સજીવ ખેતીની પેદાશો માંગ ખૂબ જ વધારે રહે છે. આથી ખેડૂતને આર્થિક વળતર પણ સારું એવું મળે છે. કપાસના પાકની અનુકૂળતાઓ જણાવો. જોઈ લે કેવી જમીન જોઈએ? તો કે કાળી, ખનિજ દ્રવ્યો વાળી વધારે પ્રમાણવાળી લાવારસની જમીન, ગરમ અને ભેજવાળી આબોહવા, વીસ અંશ થી પચીસ પાંત્રીસ અંશ સેલ્સિયસ જેટલું તાપમાન, ત્રીસ અંશ સેલ્સિયસથી સિત્તેર અંશ સેલ્સિયસ જેટલો વરસાદ માફક આવે. લાંબો સમય ભેજ સંગ્રહી શકે તેવી જમીન વધારે અનુકૂળ છે અને તેને હિમથી નુકસાન થાય. જો હવે તમને કોઈ પણ જગ્યાએ આવો પ્રશ્ન પૂછાય ને જમીન આ કોઈ પણ પાકની અનુકૂળતાની અનુકૂળતાઓ જણાવો, ત્યારે છ મુદ્દા યાદ રાખવાના. એક તો જમીન કેવી જોઈએ, શું છે? જમીન કેવી જોઈએ, પછી વરસાદ કેટલો જોઈએ, તાપમાન કેવું જોઈએ, આબોહવા કેવી જોઈએ. આટલી વસ્તુ તો છે.
ખાસમ ખાસ છે, યાદ રાખી જ લેવાની. શું ખાસમ ખાસ? કોઈ પણ જમીનની અનુકૂળતાઓ પૂછાય ને ત્યારે જમીન, વરસાદ, તાપમાન અને આબોહવા, અને આખે આખી ટૂંક નોંધ પૂછાણી હોય તો આ ચાર વસ્તુ તો યાદ રાખવાનું. પછી શું યાદ રાખવાનું? પાંચમો પોઈન્ટ, તો કે ભાઈ વિશ્વમાં ભારતનું સ્થાન, વિશ્વમાં એ પાકના ઉત્પાદનમાં ભારતનું સ્થાન કેટલામું છે અને ભારતના કયા કયા રાજ્યમાં તેનું ઉત્પાદન થાય છે, ભારતના રાજ્ય. આ સિવાય ગુજરાતના જિલ્લાઓ, ગુજરાતમાં જો ઉત્પાદન થતું હોય તો ગુજરાતમાં કયા કયા જિલ્લામાં તેનું ઉત્પાદન થાય છે. આટલી વસ્તુ યાદ રાખી લો કોઈ પણ પાકની, એટલે ખૂબ જ ઇઝીલી રીતે છે તમે આ પ્રશ્નનો જવાબ તમે સહેલાઈથી યાદ રાખી શકો. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ ત્રણ થી બાર ની અંદર અભ્યાસ કરો છો તો ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે એક કઈ વસ્તુ બાકી મૂકવા નથી માંગતી. તમને જે વસ્તુની જરૂરિયાત છે બધી જ વસ્તુના સોલ્યુશન તમને અમારી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ ઉપરથી મળી રહેશે. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલાઈ સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીના સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરના સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્ન, અસાઇનમેન્ટના સોલ્યુશન અને આઈએમપી પ્રશ્ન, આ બધી જ વસ્તુ તમને આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર મળી જવાની છે. આ સિવાય વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી પણ તમને મળી રહેવાની છે. એના માટે તમારે સંપર્ક કરવાનો છે આપણો કોન્ટેક્ટ નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર પર સંપર્ક કરીને પણ તમે તેની પીડીએફ મંગાવી શકો છો. હવે જોઈએ વિભાગ ડી, શું કે છે વિભાગ ડી? તો કે ભારતમાં કૃષિ ક્ષેત્રે અપૂરતો વિકાસ થવાના કારણો જણાવો. તો ભાઈ ભારતના ખેડૂતો કેવા છે? મહેનતુ છે, પણ ગરીબી અને નિરક્ષરતાને લીધે તેના નાના ખેતરો માટે ટ્રેક્ટર, થ્રેસર, પંપ વગેરે યાંત્રિક સાધનો વસાવવા કે વાપરવા મોંઘા પડે છે. પરિણામ કૃષિ ઉત્પાદન વધારી શકાયું નથી. પછી બીજું કારણ છે અનિયમિત વરસાદ અને અનિશ્ચિત છે, પરિણામે કૃષિ ઉત્પાદન ઓછું થાય છે અને સિંચાઈની પણ સગવડતાઓ નથી. આ ભાગોમાં કૃષિ પેદાશો કેવી થાય છે? તો કે ઓછી થાય છે. ભારતના ખેડૂતો સુધારેલા બિયારણો, રાસાયણિક ખાતરો, આધુનિક કૃષિ યંત્રો, વૈજ્ઞાનિક કૃષિ પદ્ધતિઓ વગેરેનો ઓછો ઉપયોગ કરે છે. સમાજમાં ખેતીના વ્યવસાયનો દરજ્જો નીચા મનાતો હોવાથી શિક્ષિત લોકો આ વ્યવસાયમાં જોડાતા નથી. આ બધા કારણો છે જેના કારણે ખેતીનો પૂરતો વિકાસ થયો નથી. પછી કૃષિ ક્ષેત્રે આવેલા સંસ્થાગત અને ટેકનિકલ સુધારાઓ જણાવો. તો સંસ્થાગત સુધારા અને ટેકનિકલ સુધારા બહુ લાંબો ક્વેશ્ચન છે, બરાબર છે? તો જોઈ લઈએ. સિંચાઈ માટે ખેડૂત પહેલા કોસ રેટનો ઉપયોગ કરતો, આજે સબમર્સિબલ કે મોનોબ્લોક સોલાર પંપનો ટપક સિંચાઈ ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરતો થયો છે. આ બધા ટેકનિકલ સુધારા અત્યારે ચાલી રહ્યા છે. કયા ચાલી રહ્યા છે? ટેકનિકલ સુધારા.
રાસાયણિક ખાતરો, ડીએપી, એનપીકે, પછી યુરિયા તેમજ જૈવિક ખાતરો, ફર્ટિલાઇઝર, પ્રવાહી જૈવિક ખાતર, પછી બાયોટેક બિયારણો વગેરેનો ઉપયોગ થાય છે. ખેડૂત પાક સંરક્ષણ માટે જંતુનાશક દવાઓને અને જૈવિક નિયંત્રકોનો પણ ઉપયોગ કરે છે. સરકાર દ્વારા ખેડૂતોને રેડિયો, ટીવી, વર્તમાનપત્ર, D D Kisan channel, mobile Kisan, S M S, toll free number, બરાબર છે, સરકારના ખેડૂત વેબ પોર્ટલ, આઈ ખેડૂત તથા એગ્રી માર્કેટ જેવા મોબાઈલ એપ દ્વારા સતત ખેડૂતોને માહિતી આપવામાં આવે છે અને નવી નવી તકનીકો અને માર્ગદર્શન પૂરું પડાય છે. સરકારે જમીનદારી પ્રથા નાબૂદ કરી છે અને શોષણ અટકાવ્યું છે. ખેડે તેને જમીનના કાયદા દ્વારા ખેડનાર જમીન માલિકને સાચો હક અપાયો છે. આ આ જે સુધારાઓ છે તે સંસ્થાગત સુધારાઓ છે. હવે આ પેજમાં કયા છે? સંસ્થાગત સુધારાઓ આપણને આપેલા છે. જમીન ટોચ મર્યાદાના કાયદા દ્વારા જમીન માલિકીની અસમાનતા દૂર કરેલ છે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા અધિકૃત તેમજ સહકારી બેંકો ખેડૂતોને આર્થિક કૃષિ માટે આર્થિક મદદ આપવામાં આવે છે. સરકાર બિયારણ અને ખાતરો દ્વારા જંતુનાશક દવાઓ દવાઓ ખરીદવા માટે સબસિડી આપે છે, આર્થિક મદદ કરે છે. પ્રધાનમંત્રી પાક વીમા યોજના દ્વારા ખેડૂતોના પાકના વીમાકીય રક્ષણ પૂરું પાડવામાં આવે છે. દુષ્કાળ કે વધુ વરસાદને કારણે પાક નિષ્ફળ થાય ત્યારે સરકાર છે ખેડૂતોને આર્થિક સહાય કરે છે. પછી માર્કેટ યાર્ડમાં ખેત પેદાશનો વેચાણમાં કાયદાકીય જોગવાઈ કરી ખુલ્લી હરાજીની પ્રક્રિયા વ્યાપક બનાવી ખેડૂતોને ખેત પેદાશના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે સહકારી મંડળીઓ, ખરીદ વેચાણ સંઘ, સંઘ સહકારી ધોરણે ગોદામો, શીતગૃહો, પરિવહન અને સંદેશાવ્યવહારની સુવિધાઓ પૂરી પાડી છે. ખેડૂતો પાસેથી ખેત પેદાશોની સરકારે નક્કી કરેલ પોષણક્ષમ ટેકાના ભાવે ખરીદી કરવા માટેની નીચેની સંસ્થાઓ પણ કાર્યરત છે. હવે એ કાર્યરત સંસ્થાઓ છે એ તમારે લખવી હોય તો લખી શકાય, ન લખો તો પણ ચાલે. બાગાયતી ખેતી વિશે વિસ્તૃત માહિતી આપો. તો કે લાંબા સમય સુધી ઉત્પાદન આપતા પાકો ઉછેરવા માટે મોટા બગીચા અને વાડીનો ઉપયોગ થતો હોવાથી આ ખેતી બાગાયતી ખેતી કહેવાય. તેમાં ઘણા પાકોનું સંવર્ધન અને માવજત અને ચીવટપૂર્વક કરવામાં આવે છે. તેના માટે મૂડી, સુદૃઢ આયોજન, ટેકનિકલ જ્ઞાન, યંત્ર, ખાતર, સિંચાઈ, પરીક્ષણ, સંગ્રહણ અને પરિવહનની પૂરતી સગવડો વગેરેની જરૂર પડે. અહીં આજે બાગાયતી ખેતી છે એમાં ચા, કોફી, કોકો, સિંકોના, રબર, નારિયેળી, ફળ, ફળાદી આવા બધા પાકો લેવામાં આવે છે. આ ઉપરાંત અહીં કેરી, સફરજન, સંતરા, દ્રાક્ષ, લીંબુ, ખારેક, ખલેલા વગેરે ફળોની પણ ખેતી કરવામાં આવે છે. સજીવ ખેતી એટલે શું, તેના ફાયદા? તો કે જે કૃષિ પદ્ધતિમાં યુરિયા કે બીજા કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતરો અને જંતુનાશકનો ઉપયોગ કરવામાં આવતો નથી તેને શું કહેવાય? સજીવ ખેતી કહેવાય. તેમાં જમીનમાં પોષણ માટે છાણિયું ખાતર અને અળસિયાનું ખાતર અને કમ્પોસ્ટ ખાતર વાપરવામાં આવે. તેમાં પાકના રક્ષણ માટે ગૌમૂત્ર, લીમડાનું દ્રાવણ, છાશ વગેરેનો ઉપયોગ કરવામાં આવે. સજીવ ખેતી છે તેની પેદાશો કેવી હોય? પોષણયુક્ત હોય. તેમાં કુદરતી સ્વાદ, મીઠાશ અને સોડમ હોય. તેમાં ખનિજ, વિટામિન, જીવશક્તિના આપતા તત્વો હોય અને સજીવ ખેતીની પેદાશોની માંગ ખૂબ છે, તેથી તેમાં ખેડૂતને આર્થિક સારું એવું વળતર મળી રહે છે. પછી આગળનો પ્રશ્ન છે, કે હરિયાળી ક્રાંતિનું મહત્વ સમજાવો. તો આપણને આપેલો છે આખે આખો હરિયાળી ક્રાંતિ. પછી સુધારેલા બિયારણો, રાસાયણિક ખાતરોનો વધારેલો ઉપયોગ, ખેડૂતો પ્રચંડ પુરુષાર્થ, વીજ વિતરણની વ્યાપક વ્યવસ્થા, સિંચાઈની સગવડોમાં થયેલા નોંધપાત્ર વગેરે પરિબળોથી કૃષિ ઉત્પાદનમાં થયેલો વધારો, અસાધારણ વધારાની ઘટનાને શું કહેવાય છે? તો કે હરિયાળી ક્રાંતિ કહેવામાં આવે છે. હવે હરિયાળી ક્રાંતિનો મુખ્ય ઉદ્દેશ્ય જ એ હતો કે સૌથી વધારેમાં વધારે ઉત્પાદન કરવામાં આવે. કોનું? તો કે કૃષિ ઉત્પાદનોનું. ખેડૂતોને સુધારેલા બિયારણો વધુ પ્રમાણમાં રાસાયણિક ખાતરો, જંતુનાશકનો ઉપયોગ કરવા પ્રેરિત કરવામાં આવ્યા. પછી પરિણામે કૃષિ ઉત્પાદનમાં શું થયો? વધારો કરવાના લક્ષ્યાંકને પ્રાપ્ત કરવામાં આપણને સફળતા મળી. હરિયાળી ક્રાંતિથી ઘઉં અને ડાંગરના પાકનું વિક્રમજનક ઉત્પાદન થયું છે. હરિયાળી ક્રાંતિથી શું થયું છે? ઘઉં અને ડાંગરના પાકનું વિક્રમજનક, પછી કપાસ, શેરડી, શણ, તેલીબિયા જેવા રોકડિયા પાકોના ઉત્પાદનમાં પણ નોંધપાત્ર આપણને વધારો થયો છે. દેશમાં પહેલા જ્યાં ખાદ્ય અનાજની અછત હતી ત્યાં આજે અનાજના પર્યાપ્ત એટલે કે જરૂર પૂરતા આપણને ભંડારો છે. આ ક્રાંતિ પછી દેશમાં દુષ્કાળની અસરો પણ આપણને જણાતી નથી. અનાજના બફર સ્ટોકને લીધે દુષ્કાળ અને અછતનો સરળતાથી સામનો કરી શકે અને અન્ન ક્ષેત્રે સ્વાવલંબન એ હરિયાળી ક્રાંતિની એક ઐતિહાસિક સિદ્ધિ પણ ગણી શકાય છે. પછી આપણે અહીંયા છે ખરીફ પાક, રવિ પાક અને જાયદ પાકમાં શું કરવાનું છે? તો વર્ગીકરણ કરવાનું. ડાંગર, જુવાર, મગફળી, મગ અને મઠ એ બધા ખરીફ પાક. ઘઉં, ચણા, જવ, સરસવ, રાયડો, અળસી આ બધા રવિ પાક અને ડાંગર, મગફળી, તરબૂચ, કાકડી અને શકરટેટી આ બધા જાયદ પાક છે. હવે કપાસ, આ બધું નકશાની અંદર વિગતો દર્શાવવાની છે. કઈ કઈ વસ્તુ? તો ભાઈ કપાસ પકવતો પ્રદેશ તો ભાઈ મહારાષ્ટ્રમાં આપણે દર્શાવી શકીએ, ગુજરાત પણ દર્શાવી શકાય. ઓકે, શેરડી પકવતો પ્રદેશ તો એની અંદર આપણે ઉત્તર પ્રદેશ દર્શાવીશું. અહીંયા જો આપણી આ શેરડી છે, આ છે આપણું કપાસ. પછી શણ પકવતો પ્રદેશ તો એની અંદર આપણે અહીંયા શણ દર્શાવીશું. ઓકે, પછી કુર્ગ કોફીનો પ્રદેશ તો આ છે કોફી પકવતો પ્રદેશ કુર્ગ, કર્ણાટક રાજ્યની અંદર અહીંયા આવશે. પછી ચા પકવતો પ્રદેશ તો અહીંયા આપણે લખી દઈશું ચા. અને મગફળી પકવતો પ્રદેશ તો એમાં આપણે અહીંયા લખી દઈશું મગફળી આ ગુજરાતમાં. તો આ હતું સરસ મજાનું તમારું ચેપ્ટર નંબર દસ નું સોલ્યુશન. કયા ચેપ્ટરનું? ચેપ્ટર નંબર દસ નું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, જો આ સોલ્યુશન તમને સાચું લાગ્યું, યોગ્ય લાગ્યું, તમને એનાથી હેલ્પ થઈ હોય તો તમારે ખાલી એક વસ્તુ મને કોમેન્ટ કરીને આપવાની છે, ઓસીસી is the best. ખાલી આ એક કોમેન્ટ મને કોમેન્ટ બોક્સની અંદર કરી આપો, બરાબર છે? તો મળીએ છીએ નેક્સ્ટ સોલ્યુશનની અંદર. અને આપણી આજે સ્વ અધ્યયન પોથીઓ છે તેની અંદર તમને બધા જ વિષયો, જેમ કે ગુજરાતી વિષય થઈ ગયો, પછી આ સામાજિક વિજ્ઞાન વિષયનું તો અત્યારે તમને મળે જ છે, એ સિવાય ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, આ તમામ વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેનું સોલ્યુશન તમને અહીંથી આપવામાં આવે છે. તો બધા જ વિષયના જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે એના વીડિયો ચોક્કસથી જોઈ લેજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.